ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો હમણાં મિત્રો બે દીથી vlog નહોતા આવતા, એનું કારણ છે મને જરાક તબિયત બરોબર નથી, શરદી એવી જામી ગઈ હતી અને સહેજ છે ને હડફ હોઈ ગઈ હતી હાવ. એટલે હાવ કહેવાય ને હડફ જ નથી રહેતી. આપણે વાડી બાડીમાં ક્યાંય ચક્કર મારવા ગયા નતા, પણ આજ કંઈક હડફ આવી છે. અને શ્યામને એ મિત્રો કાલ ઉલેદીને આવી ગયા છે, પણ શ્યામને મિત્રો મારી ગોણી જ છે, એને એવી શરદી થઈ ગઈ છે અને એને બહુ હડફ નથી, હાવ રડ રડ ને એવું કર્યા રાખે. દવા ત્યાં લીધી હતી પણ હવે બહુ હજી મેળી આવતું નથી, એટલે આજ છે ને અટાણે જો જવું છે જ્યાં ખંભાળિયા દવાખાને લેવા દવા. હું મેળી છે, ખાલી શરદી જ છે એને, બીજું કાંઈ નથી, તાવ બાવ કે એ કંઈ નથી આવતું. પણ શરદીથી મિત્રો હાવ ભાંગી ગયો માટી. હાવ પહેલાં કેવો ઠેકડાને મારતો, હવે એવો ઠેકડા બેકડા કંઈ નથી મારતો. એટલે એને હાવ વળજમાં લઈ લીધો શરદી. હમણાં વાહરા જ બહુ છે કુદરતી, બધે આવીને આવી રાડ છે, એટલે એવું બધું હાલતું હતું મિત્રો. એટલે બે દી vlog નતા આવ્યા, હવે પાછા કન્ટિન્યુ આવી ગયા છે vlog. હવે હાવ બે ત્રણ દી હાવ હવામાન કેવું રહ્યું નથી, હાવ હાવ હડફ જ ના રહીએ જરાય કહેવાય નહીં. નીંદર કર્યા રાખી, નીંદર ને ઉઠી તો હાવ ડીલ ગારા જેવું ને એવું થઈ ગયું હતું. પણ આજ કંઈક મેળી છે, વાંધો નથી. કાલ આપણે મિત્રો ગયા હતા ભાણવારી, આપણે મગફળીમાં સલ્ફર સાટવા હાટું, એ આપણે અટાણે મગફળીમાં જ ઊભા હોય ને કેવી કારી ભમર જેવું મિત્રો. એ જો ઉની કોરા જરા જરા પીરી દેખાતી હશે, એની કોરી આ જો કાળી કાળી દેખાય ને એ બધું રેસિયું હોય. આપણે જો આ રેસિયામાં ઊભા હોય. માંડવીની જમાવટ જો હજી મિત્રો ઓલી દવા મારીને આપણે ઓલી 40% વાળું ઝેર હુયાવનું ને ફૂલફાલનું હજી રોકાઈ ગયેલ જ પડી હો. હજી 8 કા 9 દી, આજ 7-8 દી થયા છે દવા મારીને, એટલે એ 10 દી સુધી રોકાઈ જાય. હજી જો આમાં નવા ક્યાંય કોર નથી દેખાતા, ક્યાંક દેખાય જો આવો જાઓ ક્યાંક કોર હે.
જ્યાં રહી જ્યાં બધા બાકી હે ને હજી નકર એટલા 7-8 દી થયા મેં વરહે ને તો માંડીમાં કોર હોવો જોઈએ ને. આપણે ઓલી મગફળી છે એ બતાવી તમને, એ કેવો કોર છે અહીંયા. આમાં હજી કોર જ નથી, એનું કારણ છે આમાં ઓલું ઝેર માર્યું હતું ને એટલે મગફળી હાવ રોકાઈ ગઈ છે. હવે જો આ કદાચ આ કોરને નીહરે નહીં, હવે કદાચ વૃદ્ધિ થતી હોય તો થતી હોય. એટલે હવે કદાચ જો હવે ફૂલડા દેખાય છે, જો જો જાય ફૂલડા જાય, એટલે હવે લગભગ ફૂલડાને ઉગડી પડી છે. જો આ રહ્યા આમાં, જે આમાં બધેમાં હવે દેખાય છે. એટલે હવે કદાચ એ દવાનું રિઝલ્ટ ચાલુ થયું હોય તો થયું હોય, કદાચ હવે થાય ટૂંકમાં ચાલુ. બાકી આજ દી સુધી બધું રોકાય જ ગયું હતું. આપણે આ જે એક ઓલું નબળું પડું હતું ને એમાં જ આ દવા નથી મારી, બાકી બધે મારેલ છે. એટલે રોકાઈ તો ગઈ હતી બધી, ઓલી એક જ નથી રોકાણી. એવું છે. આજે આપણે મેળી છે ગાડી, આજથી હવે vlog મિત્રો આવી જાય કાયમ, હવે ટેન્શન ના લેજો, બરોબર. થોડીક તબિયત ખરાબ હતી ને એટલે ભાઈ મજા ના આવે vlog ઉતારવાની, કંઈ બહુ મૂડ જ નહોતું આવતું, એટલે નહોતો ઉતાર્યો. 2 દી સુધી બ્રેક લાગી ગઈ. પણ હવે આપણે રાબેતા મુજબ આવી જાય. ને શ્યામની જો આજ દવા લઈ આવી એટલે એ પછી કમ્પ્લીટ થઈ જાય ને પછી મજા આવે. હજી બીજો કાંઈ વાંધો નથી, એક શરદી છે ને તે હાવ નાકોણા બંધ હોય તે હાવ એને મજા જ નથી આવતી કોઈ રીતે, કેમ રડ રડ જ કર્યા રાખે. પહેલાં કેમ ઠેકડા મારતો ને એવી ઠેકડા કંઈ નથી મારતો, હાવ લુવાઈ ગયો માટી. 2-3 દી રહી શરદી પણ હાવ માટીને હાવ ભાંગી નાખ્યો. એટલે એને આજ દવાખાને જવું છે, અટાણે દવા લઈ આવીને પછી કંઈક ગાડી મેળી આવી જાય ને તો પછી મજા આવે. એટલે હવે કાયમ vlog આવીએ, હવે વાંધો નથી. હાલો તો તમે આગળ મિત્રો vlogમાં બન્યા રહેજો. vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને હાઈપ કરવાનું ના ભૂલતા. જો અને આજે બીજું અમાસ છે, એટલે અમાસની બધાને હાર્દિક શુભકામના. અને અમાસને દી ઓલી કેવાની થારી કરવાની હોય એમાં શંકરની મિત્રો થારી કરવાની હોય ને એ કરે છે. એટલે જો અટામણ અહીં રસોઈનું કામકાજ ચાલુ છે, ભાભી ને મારા મમ્મી ને રસોઈ કરે. આ શું બનાવે?
આ લાડવા.
લાડવા બને છે મિત્રો.
ભાભી બનાવે દાળ ભાત ને શાક.
અને અહીં દાળ ભાત ને શાક ને એવું બને છે. જ્યાં બટેકાનું શાક કર્યું છે, આ બધું સુધારેલ છે, દાળ ભાત ને એવું બધું કરવાનું છે. એટલે આજ શંકરની થાળી છે ને એટલે આ બધું અમારા રીત હોય અહીં કરવાનું. તે આજે અમારા ગુરુ હોય ને ગુરુ, એને આજે ખાવા તેડાવવાના હોય એટલે એ આવવાના છે ખાવા. એટલે એવું બધું જો અટામણ કામકાજ ચાલુ છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં હોય. આજે આપણે સાડીના લુકમાં દેખાય.
હા,
આજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અમાસ એટલે.
હા, છેલ્લો દિવસ પૂરો.
હો, મેળા વાળા મેળો કરવા જાહે, જુગાર વાળા જુગાર, ને આપણે ઘેર ને ઘેર રહેવાના.
હાલો મિત્રો, હા
એવું હે. હાલો, આપણે જો રસોઈ બનાવે, કોઈને ખાવી હોય તો આવી જાજો.
હા, તમે આવશો તો આ તો પતી જાય.
આવો આવો, પ્રસાદ લેવા ભલે આ પતી જાય.
હા, તો પ્રસાદ લેવા આવી જાવ.
પાછું બનાવી આવતા હોય તો હાલો.
પછી હું જાય હાથ સુધી રહે, પ્રસાદ લઈ જાજો એનથી.
જ્યાં અહીંયા લાડવા બને છે. હા બરોબર, એટલે એવું બધું હાલે છે.
ખૂટે નહીં.
આપણે મિત્રો જુગાર નથી રમતા, ઘરે ને ઘરે હઈ ને ઘટા તો આપણે વયા ગયા હોય, એટલે એવું બધું છે. અને હાલો, મારે શ્યામને જો મેળી નથી, અંદર મિત્રો હુતા હે, એટલે હાલો આગળ દવાખાને જવું હે પછી. હેલો ગાઈસ, હા હફી રહ્યો હો, એનું કારણ હે આપણે લગભગ 5 જેવા વાગી ગયા હે. આપણે શ્યામને દવાખાને લઈ ગયા હતા. છેટ મિત્રો 1:30 વાગે વારો આવ્યો. પછી 1:30 વાગે આવી ખાઈ પી અને ઘડીક વાર સૂઈ ગયો હતો. તો અહીં 2:30 વાગે, અઢી ત્રણ, 3:10 થઈ હતી ત્યાં ત્યાં પૂઈ ગયા હતા. પછી ખાઈ પી અને ઘડીક વાર સૂઈ ગયો હતો ને અટાણે વાગી ગયા છે 5. અને આપણે મિત્રો શેઠ ઘર વાં શેઠ છે જો, અને આપણે અહીંયા હે મિત્રો. જય લ્યો ફેરીને સનેડાને ભારી ભારી વાટવા આવ્યો હતો મિત્રો ખડની. અને શેઠ ઘર વાં શેઠ પલા ઉપર હે ને આમાં શેઠ ગારા જેવું હે ને હજી રેડું નાખી ગયો હતો, એટલે આમાં હલાઈ હતું નહીં. પછી આઈડિયો માર્યો કે આપણે સનેડો કેદી કામ આવીએ. પછી સનેડો આમને મેં હેઠે ને હેઠે જો આમને લેતો આવ્યો. અહીંથી જો ભારી મસ્તીની વાઢી લીધી ને ભરી દીધી છે. હવે મેં કીધું હાલો vlog ચાલુ કરું. જો કમ્પ્લેટ આખી ભારી વઢાઈ ગઈ છે ને વાહે ઠાઠામાં રાખી દીધી છે. ગારો તો હે જરા જરા, જ્યાં આમાં ચોટેતા છે, પણ હાઈલો આવ્યો, વાંધો ના આવ્યો. અને ભારી આપણે પાછળ રાખી દીધી છે. અને આ મગફળીમાં મિત્રો આપણે જો ઓલું 80% ઝેર છે ને, ઓલ 40% ઝેર એ નથી સાટલ. જો આ બધી કોર મૂકે છે, જો પીરી દેખાય દીધી. અને અહીંયા છે ને કારી કારી મિત્રો, જો આ પટ્ટો એટલો કહે, ત્યાં ઓલખેર પાણી આવ્યું નહોતું, પૂગ્યું નહોતું, આમ આડું ભાગી ગયું હતું, એટલે અહીં સેટ પૂગ્યું નહોતું, એટલે એ છે. એટલે આમાં આપણે છે ને 40% ઝેર નહોતું નાખ્યું, આમાં આપણે 23% ઝેર આવે ને એ નાખ્યું હતું. એટલે આ માંડવી નામી કોરમાં છે. અને આ બાજુની જ તમને દેખાડું, એમાં આપણે 40% ઝેર નાખેલ છે, એ હાવ રોકાઈ ગઈ છે મિત્રો. જો આ આયરું છે ને, આ અહીંથી જો આપણે પાંચ ઢહેડી લીધો હતો બધો. આ આયરું જો, આ તો ઠીક અહીં ખાલા પડ્યા એટલે આવી દેખાય, બાકી જો આ ચાર આયરું અહીં હાવ પાટલા જ દેખાતા હતા, કંઈ થતું જ નહોતું, વધતી જ નથી. એ ઓલી દવા પ્રોજેક્ટની પડીકી મારીને જોઈ લ્યો કેવી વધી ગઈ, એટલે ફૂલે ફૂલ વધી ગઈ છે આ. હવે એની પીડા નથી.
અને એની બાજુવાળું છે, આમાં આપણે 40% મિત્રો ઝેર મારેલ છે. જો કારે ભમર પડી, ક્યાંય કઈ કોર ક્યાંય કોર જ નથી. જો જો કારી ડિબાંગ જેવી બધી પડી. જો ઓલી પીરી દેખાય, આ ક્યાં કારી, ઓલા આ ક્યાં પીરી. જે આમાં હે ને આપણે ઓલું ઝેર માર્યું હતું ને, એટલે હજી સુધી મિત્રો આમાં ક્યાંય એટલે ક્યાંય જે આવા કોર છે એ કોર હજી એમનેમ છે, હજી વૈધા નથી. એટલે અને ઈરના ખાધેલ નથી, જો નકર ઈરના ખાધેલ ના હોય. જ્યાં રહ્યા આ બધા પાંદડા છે ને આગલા છે મિત્રો, આ બધા છે ને આગલા ને જ્યાં રહ્યા બધે નવા કોર. તો હજી ટૂંકમાં છે ઈર, તો ઉના જેવી નથી હતી, હેરાન કરે ને એવી. એટલે આમાં હવે આમાં વરસાદ રહી જાય ને મિત્રો, એટલે ઈરનો રાઉન્ડ મારવો છે હજી. ઈરનો રાઉન્ડ મારી અને એકાદો ખાતરનો રાઉન્ડ મારવો છે. એટલે અપડાઈ ગઈ હતી ને, એટલે હવે પાછી જોરથી નીકળી જાય ને પાછી, એટલે હુયા ને બધું ફૂટી પડે. એટલે હે ને હવે એ પ્રોસેસ કરવાની છે. પણ હવે તો વરસાદ બંધ રહીએ ને તઈ થાય. કાયમ મિત્રો રેડા નાખી જાય છે, કાયમ એક પાણી નીકળે ને એટલું ગણ કરી જાય છે, એટલે આપણું કંઈ કામ નથી આવતું. એટલે હે ને હવે કંઈક વરસાદ રહીએ ને તો આમાં એકવાર તો હે ને હવે એ કરવું હે. અને આજ સલ્ફર લઈ આવ્યો ને કાલ, એ ત્યાં કાલ મેળ આવે ને તો રેતીમાં ભેરવી અને જો આમાં હાયરું હાયરું મિત્રો માથે નાખતું જવું હે આમાં હાયરુંમાં. એટલે છે ને એ આમ હલબલે ને એટલે એ તરીએ વયું જાય, તરીએ વયું જાય ને એટલે પછી અહીંયા ઓગળી જાય. આપણે તરીએ જ ઓગાળવાનું. આમ ઉડાડી તો ઉડાડી હગી, પણ એ ક્યાંક વારી જગ્યા રહી જાય ને ક્યાંક વધારે પડી જાય ને એવું થાય. એટલે એના કારણે છે ને હાયરું ઉપર કાયદેસર નાખતું જવું હે, જેટલું નાખવા પડે એમ હોય ને એટલું. એટલે અહીંયા ત્યાં ટૂંકમાં હેઠે પડી જાય એમ બધેમાં થઈ જાય. ઓલું આમ ઉડાડીને એટલે ક્યાંક આમ પૂગે ને ક્યાંક ના પૂગે ને આપણે એમ થાય આવી ગયું ને પછી રહી જાય ને એ મજા ના આવે. એટલે કાયદેસર છે ને હાયરું ઉપર નાખતું જવું છે. એટલે આમ હલકીએ ને ઝાડું એટલે બધું અહીંયા નીચે ખરી જાય. એટલે એવું બધું છે આપણો મિત્રો પ્લાન. તો વરસાદ વયો જાય ને તીકેણી થાય. અને આજે અમાસ છે મિત્રો, હજી નાવાનું વેરું આવ્યું નથી. જે સવારે ઉઠી અને પછી ચારિકો ચક્કર મારીને પછી દવાખાને ગયા. દવાખાને સેટ આવ્યા 3 વાગે. તીકેણી ઘડીક વાર સૂઈ ગયો તો મને શરદી જેવું હતું ને તે. અને પછી ઉઠી અને ખડની ભારી વાટવા આવી ગયો હું. ત્યાં તો હવે હાઈન પડી જાય આગળ. એટલે એવું બધું છે. હાલો મિત્રો, તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો. હવે ઘરે જાઉં, સનેડો ઘરે પુગાડું, પછી શું કરતો હોય શ્યામ આવ્યો ત્યાં સૂતો હોય, ઉઠ્યો હોય તો જો હું આપણે કેવો રમા કે શું કરે રડ રડ. હવે વાંધો નથી, હું થોડું થોડું ફેરતા પડવા માંડ્યો હે. જો 6:30 7 જેવા થઈ ગયા છે અને આપણે ભારી બારી કમ્પ્લેટમાં નાખી અને સનેડો આપણે પાર્કિંગ કરી દીધો હતો. અને મિત્રો અહીંયા બધા દરવાજા બરવાજા બંધ છે, બધા ગયા છે આપણે માલદે કાકાના ઘરે બેહવા.
એટલે અહીંયા બધા ડાયરી જમાવી છે ને હું અહીંયા જરાક ભારી લઈને આમ ચક્કર મારી આવ્યો વાડીમાં. અને હવે મિત્રો આપણે દાળ બાટી ખાવા જવું છે. આપણે ઉમતા ક્યાંય જતા નથી, પણ આ દાળ બાટી ખાવા આપણે ખંભાળિયા આગળ ભાણવડ ગામ છે ને ભારથર, ત્યાં દાળ બાટી ખાવા જવું છે. એટલે એવો બધો પ્લાન છે. એટલે અહીંયા ટાઈમે નીકળી જાય અને જમવાનું થઈ જાય. આપણે જુગાર નથી રમતા, નકર મિત્રો અટાણે તો ખાવાનું ઓહાણ ના હોય. વરસનું બહુ રમતો જુગાર. શ્રાવણ મહિનો બેસતો ને તેદુનો ચાલુ થઈ જતો, શેઠ 11 જઈને તા લગન જુગાર રમતો. હવે અવાર આપણે મૂકી દીધું હે હાવ, એક પન્નું એટલે હાથમાં લીધું નથી કંઈ, નકર અટાણે ટાઈમ ના હોય ખાવા જવાનું, ક્યાં હે ને શું હે નહીં. પણ અવાર મૂક્યું એ મૂક્યું મિત્રો, હજી પન્નું હાથમાં લીધું નથી અને મુકાઈ ગયું એટલું સારું. અને બધાય ના રમે એ સારું, પણ આ તો ના રહેવાય. આઈટમ આઈટમ રમતા હોય બધા ભલે રમે, પણ આપણે આપણા મનથી મૂકી દીધું હોય. અને મિત્રો તમને ઓલા સલ્ફર બતાવું જરા, આપણે લઈ આવ્યાની, આપણે ઓહરીમાં જ રાખી દીધું આ ભેજ બેજ જેવું જારી. જે આ સલ્ફરના મિત્રો 4 ડ્રમ લઈ આવ્યો હું, જો જારી આ આવું કંઈક છે. જો તમારે કોઈને લેવું હોય તો લઈ લેજો. જો આ 90% સલ્ફર ગ્રેન્યુલર એવું કંઈક લખેલ છે. અને જો આવું કંઈક છાપલ ને આવે. અને આપણે આ 30 કિલોનું ડ્રમ આવે અને વીઘે મિત્રો આ 2 કિલો હોય નાખવાનું. એટલે આપણે આ 30 30 60 30 90 30 120, 120 કિલો આપણે આ બધું ત્રણેય થઈને ચારેય થઈને લીધું છે. એ એના માટે કે આપણે બે બે વાર થઈ જાય. આપણે 39 છે ને એમાં એક જ વાર નાખવું છે અને પછી ઉપડી જાય મગફળી, એટલે એમાં પછી નાખવું નથી, એટલે બીજી વારે આપણે થઈ જાય. પાસખે નાખીને ત્યાં 5-6 વીઘા નીકળી જાય, એટલે બીજી વારે થઈ જાય કમ્પ્લીટ. એટલે હે ને એ પ્લાનથી આપણે ભેગું જ લઈ લીધું હે, નકર આ આટલું બધું આજ ખેર નહીં જોઈએ, 2 ડ્રમ જ જો હે. એટલે એવા હાટું થઈને બધું ભેગું લઈ લીધું. પાછું હતો પલે એટલે પછી ઘડીકમાં લેવા જવાય નહીં, એટલે એવા હાટું થઈને ભેગું જ લેતા આવ્યા અહીંયા આપણે. એટલે કાલ હવે મેળ આવે ને રેણા કે કંઈ ના આવે ને તો હે ને એ આપણે પ્લાન હે એ કામ ધીરે ધીરે લઈ આવો, કદાચ પગજલું થઈ જાય ને તો મજા આવે. રેડા એવા રાખે ને તો રેણા કરે ગણ ઘણા સાઈટા પછી, પણ આપણે હાલવું ને વહેમું લાગે માંડવીમાં. એટલે એવું બધું છે. આજે રેડા ચાલુ હતા, કાલે ચાલુ હતા, કાલ શું થાય હવે કેવી આગાહી હોય હમણાં કંઈ ખબર નથી. એટલે એવું બધું છે. અને હાલો હવે સાંજ પડવા આવી છે ને આપણે જવું છે મિત્રો દાળ બાટી ખાવા.
અને શ્યામને અટાણ મિત્રો મેળી જ છે, એ વાં બેઠો હે, અહીંયા બધા દાયરો કરીને બેઠા હતી, અહીંયા રમવા ગયો હે. હવે આવીને જાગતો હોય તો તમને બતાવી ને આ બ્લોગમાં તો મિત્રો એને બતાવવાનું વેરું જ ન આવ્યું, એને મેળી જ નતું, હાવ રડ રડ જ કરે. અટાણે હવે શરદી જ નથી કંઈ, જો આમાં નાકને હાવ ચોખ્ખું છે. હજી તો એક ટક જ બપોરી દવા પાઈ છે આવીને 3 વાગે, હજી એકાદો બે ટકતા હજી રહે તો પછી વાંધો નહીં આવે. એટલે આ હમણાં વાહરા બહુ છે ને, એટલે એને જરાક શરદી ને એવું થયું. શરદી સિવાય બીજું કંઈ હે નહીં. લે તાવ કે હતો પણ એ ઉતરી ગયો, તીકણ તાવ બાવ કંઈ આવ્યું નથી, પણ શરદી જાતી નથી. એટલે એ આજ બતાવી આવ્યા. હવે 10 દિવસની દવા દીધી છે, તાતા કમ્પ્લીટ થઈ જાય, વાંધો નહીં આવે. એટલે એ કંઈ નથી એવું કાંઈ. હવે ખાલી આપણે આ જો કાલ છાંટવા દઈએ ને સલ્ફર, તો હવે 39 મોડું થાય છે. ઉમાં તો હજી 2-4 દી મોડું થાય તો હાલીએ, તો 39માં મહિનો દી માન રહ્યો હોય. 2.25 મહિના જેવું થવા આવ્યું ના, 1-2 મહિના ને 5-7 દી થવા આવ્યા, અને હજી મહિનો દી ઉફીએ, એટલે હવે એ મહિનો દી જ ઉફીએ, એટલે એને મોડું થાય છે. એટલે આપણે ઉતામળ કરીને કાલ મેળ આવે ને તો એ ચાલુ કરી દેવું હે. હાલો તો આજનો બ્લોગ મિત્રો પૂરો કરી દઈ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હાઈપ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા બ્લોગ.